છવ્વીસ જાન્યુઆરીના ગણતંત્ર દિવસની ભવ્ય પરેડમાં આ વર્ષે બનાસકાંઠા જિલ્લાને ગૌરવ અપાવતી એક ખાસ હાજરી જોવા મળવાની છે. સમગ્ર ગુજરાત રાજ્યમાંથી પસંદ કરાયેલા કે નાઇન પોલીસ ડોગ્સમાં બનાસકાંઠા જિલ્લાના પોલીસ ડોગ રોશની પણ સામેલ થયા છે. પોતાની અદ્ભુત ગુના શોધક ક્ષમતાની જાણીતી રોશની સાથે તેના ડોગ હેન્ડલર વિક્રમકુમાર શિવલાલ રાવલ પણ આ ઐતિહાસિક પરેડમાં ભાગ લઈ રહ્યા છે. છવ્વીસ જાન્યુઆરીની પરેડ માટે સમગ્ર ગુજરાતમાંથી શ્રેષ્ઠ કે નાઇન પોલીસ ડોગ્સની પસંદગી કરવામાં આવી છે. તેમાં બનાસકાંઠા જિલ્લાના પોલીસ ડોગ રોશનીએ પણ પોતાનું સ્થાન બનાવ્યું છે. પોલીસ ડોગ રોશનીએ અગાઉ ટોકરિયા મર્ડર કેસ, જસરા મર્ડર કેસ તેમજ પુષ્કળ મર્ડર કેસ જેવા ગંભીર અને સંવેદનશીલ ગુનાઓમાં પોતાની સૂક્ષ્મ સુઘડ શક્તિથી પોલીસને મહત્વપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. લગભગ સાડા ત્રણ વર્ષથી પોલીસ ખાતામાં વર્ગ બે ના અધિકારી તરીકે ફરજ બજાવી રહેલી રોશની પોતાની કડક તાલીમ અને ચપળતા દ્વારા ગુનાઓ ઉકેલવામાં પોલીસ માટે વિશ્વસનીય સાથી સાબિત થઈ છે. આ ગૌરવપૂર્ણ અવસર પર રોશની સાથે તેના ડોગ હેન્ડલર વિક્રમકુમાર શિવલાલ રાવલ પણ પરેડમાં ભાગ લઈ રહ્યા છે, જે બનાસકાંઠા જિલ્લા માટે ગૌરવની ક્ષણ બની રહી છે. ગણતંત્ર દિવસની પરેડમાં બનાસકાંઠાની શાન બનેલી પોલીસ ડોગ રોશની માત્ર એક શ્વાન નહીં, પરંતુ પોલીસ દળની એક સૂક્ષ્મ અને સમર્પિત અધિકારી તરીકે શ્રેષ્ઠ રાજ્યમાં ઓળખ મેળવી રહી છે. જીતુ સોલંકી, Drashtikon News, બનાસકાંઠા.